Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ગરમીમાં તંદુરસ્તી માટેના એકદમ હેલ્ધી લાડુ બનાવવાના છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વીડિયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો રાહ શેની જોવી છે, આપણે ફટાફટ રેસીપી ચાલુ કરી દઈ. હવે આપણે એક મિક્સર જાર લેવાનો છે. તેમાં આપણે એક બાઉલ જેટલા મખાના લીધેલા છે તે લેવાના છે. તે શરીરને ખૂબ જ ઠંડક આપશે અને હાડકાં પણ મજબૂત કરશે. હવે તેની સામે આપણે એક નાની વાટકી બદામ લેવાની છે, એક વાટકી કાજુના ટુકડા છે તે પણ લેવાના છે, એક વાટકી મગજતરીના બી છે તે પણ આપણે લેવાના છે, એક વાટકી જેટલા દાળિયાની દાળ આવે છે તે લીધેલી છે. તેની જગ્યાએ તમે બેસન પણ લઈ શકો છો. હા, બેસન લેવો હોય તો તમારે શેકીને લેવાનો છે. એક વાટકી જેટલા સફેદ તલ લેવાના છે. તલમાં કેલ્શિયમ ખૂબ પ્રમાણમાં હોય છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે ચન કરી દેશું. તમે જોઈ શકો છો સરસ મજાનો પાવડર તૈયાર થઈ ગયો છે. આવો જ એકદમ સરસ મજાનો પાવડર તૈયાર કરવાનો છે. હવે એક આપણે પેન મૂકવાનું છે. તેમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. હવે તેમાં આપણે એક વાટકી જેટલી કિસમિસ છે તેને આપણે સરસ રીતે શેકી લેવાની છે. તમારી પાસે કોઈ પણ ડ્રાયફ્રૂટ હોય તે તમે આમાં લઈ શકો છો. આ ઉનાળામાં લાડુ ખાવા જ જોઈએ. જો તમે એક લાડુ સવારે ખાઈ લ્યો તો તંદુરસ્તી આખો દિવસ રહે છે અને હાડકાં પણ મજબૂત થાય છે અને થાક પણ તમને લાગતો નથી. હવે આ કિસમિસ શેકાઈ ગઈ છે, તેને આપણે એક વાટકીમાં કાઢી લેશું. હવે એ જ પેનમાં ઘી અંદર છે જ આપણે. હવે એ જ પેનમાં આપણે જે ક્રશ કરેલો પાવડર છે તે આપણે તેમાં લઈ લેશું અને ધીમા ગેસ ઉપર આપણે તેને શેકી લેવાનો છે. અહીંયા આપણે ઘીનો ખૂબ જ ઓછો ઉપયોગ કરવાનો છે. એક ચમચી ઘીમાંથી આપણે સરસ મજાના હેલ્ધી લાડુ તૈયાર થઈ જશે. હવે કલર બદલાય ત્યાં સુધી આપણે તેને રાખવાનો છે. તમે જોઈ શકો છો એકદમ ડ્રાય થઈ ગયો છે પાવડર. હા, તમને મારો વીડિયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે તેનો કલર ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, અને એકદમ સરસ મજાનો છૂટો પણ પડી ગયો છે. હવે તેમાં આપણે એક વાટકી ટોપરાનું ખમણ છે તે પણ આપણે એડ કરી દઈ. ખમણ આપણે છેલ્લે જ એડ કરવાનું છે. હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું.
હવે આ સરસ રીતે શેકાઈ ગયું છે. ગેસ આપણે બંધ કરી દઈશું. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે. હવે એ જ પેનમાં આપણે ખડી સાકર લીધેલી છે એક વાટકી જેટલી, તે આપણે શરીરને ખૂબ ઠંડક આપે છે, તે લેવાની છે. હવે તેમાં આપણે એકથી દોઢ વાટકી જેટલું આપણે પાણી એડ કરવાનું છે અને સરસ રીતે ઓગાળવાની છે સાકરને. અહીંયા આપણે ખાંડનો જરા પણ ઉપયોગ નથી કરવાનો. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું પાણી ઉકળી ગયું છે અને થોડીક ચીકાશ પણ આવી ગઈ છે. હવે આ ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે ગેસ આપણે બંધ કરી દઈશું. હવે તેને આપણે થોડીક વાર ઠંડુ થવા દેશું. હવે ક્રશ કરેલા મિક્સચરમાં આપણે પાંચ ચમચી જેટલો એલચી પાવડર એડ કરી દઈ અને જે તળેલી કિસમિસ છે તે પણ આપણે એડ કરવાની છે અત્યારે. અને જે ચાસણી તૈયાર કરેલી છે તે આપણે અત્યારે એડ કરી દઈ. જરૂર લાગે તો ફરીથી આપણે એડ કરશું. અત્યારે મેં થોડીક એડ કરેલી છે. અને હવે સરસ રીતે આપણે પહેલાં મિક્સ કરી દઈશું. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે આ થોડુંક ઠંડુ થાય પછી આપણે આવી રીતના હાથેથી લાડુ વાળી લેવાના છે. એકદમ ઇઝીથી વળી પણ જાય છે. તમે જોઈ શકો છો ક્યાંય ચોટતું પણ નથી. નાની સાઈઝના આવા લાડુ વાળી લેવાના છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે મેં બધા લાડુ તૈયાર કરીને રાખેલા છે, તમે જોઈ શકો છો. હવે આ લાડુને આપણે કન્ટેનરમાં ભરીને રાખી શકાય છે. અઠવાડિયું દસ દિવસ કોઈ પણ ખરાબ થતા નથી. તો છે ને એકદમ સરસ મજાના હેલ્ધી લાડુ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા હેલ્ધી લાડુ તૈયાર થઈ ગયા છે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.